ઉપર સર્વનામ આપેલા છે, જેના અર્થ તમે વાંચી લેજો. હવે મની સંધિ શું કહે છે કે સ્વર કે વ્યંજન પાસે પાસે આવે તો સંધિ થાય છે. હવે પદાંત મ પછી કોઈ પણ વ્યંજન આવે તો એ મને બદલે પૂર્વના અક્ષર ઉપર અનુસ્વાર થાય છે. એટલે જેમ કે અહીંયા આગળ ત્વમ રક્ષસી છે, તો અહીંયા આગળ મ છે એ વની ઉપર અનુસ્વાર થયેલો છે. અથવા તો મને ઠેકાણે પછીના વ્યંજનનો સ્વ અનુનાસિક થાય છે. એટલે અહીંયા આગળ ત્વમ ચરસી છે, તો ચ જે છે એનો અનુનાસિક કયો છે? ય છે. આપણે આગળ જોયું હતું ગ ય ણ ન મ, ગાયને નમો, એવી રીતના સૂત્ર યાદ રાખવાનું. આ આ બધાનો વર્ગ ગ, ચનો અનુનાસિક ય છે, તો અહીંયા આગળ મની જગ્યાએ ય મૂકેલો છે. એવી જ રીતના અહીંયા આગળ અહમ વદામી છે, તો વનો અનુનાસિક વ થશે, તો અહીંયા આગળ અહમ વદામી છે. જેમ કે આપણે ચંપકભાઈ બોલીએ તો એ ચંપકમાં આપણે મ બોલીએ છીએ, કેમ કે પ છે તો પનો અનુનાસિક મ છે. પછી આપણે નંદન બોલીએ તો એમાં અનુસ્વારનો ઉચ્ચાર આપણે ન કરીએ છીએ, અહીંયા આગળ નનો અનુનાસિક ન થશે. એવી રીતના જે વર્ગનો વ્યંજન હોય પછી મની પછી એનો અનુનાસિક આપણે કરવાનો.